ઘર ઘર એ આપણા માટે એ જગ્યા છે કે જ્યાં આપણા માટે આખા વિશ્વની ખુશીઓ અને શાંતિ સચવાયેલી છે. જ્યાં આપણે આપણા સપરિવાર રહીએ છીએ, આપણા સપનાઓ પૂરા થાય છે, આપણા જીવનના પ્રસંગો આપણાઓની સાથે ઉજવીએ છીએ અને તહેવારો ખુશીથી મનાવીએ છીએ. પણ જો આપણે આપણા જ ઘરમાં આપણાઓની વચ્ચે આપણી સંવેદનાઓને રજૂ ન કરી શકીએ એવી ખાઈ સર્જાય, પૈસાની તકલીફ, બીમારીઓ, ગૂંચવણો અને આવી બધી જ બાબતોનો સામનો કરવાનો થતો હોય તો? એ જગ્યા કે જ્યાં ખુશીઓની જગ્યાએ ઝઘડાઓ હોય, સંબંધોમાં કડવાશ હોય, નિરાશા અને હતાશાઓ હોય, એ જગ્યામાં રહેલી નકારાત્મકતાને દૂર કરવા માટે તમારે તમારી એ જગ્યામાં સકારાત્મકતાની ખૂબ જરૂર છે. અમે તમારી મદદ કરીશું એ સકારાત્મકતાને તમારા ઘરમાં સ્થાપિત કરવા માટે એનર્જી વાસ્તુ હિલિંગ દ્વારા, તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની તોડફોડ કર્યા વિના. શું આપ વધુ જાણવા ઈચ્છો છો? તમે કોમેન્ટ કરીને અમને સંપર્ક કરી શકો છો. વધુ માહિતી માટે આપ અમારી યુટ્યુબ ચેનલ અને વોટ્સએપ ચેનલમાં જોડાઈ શકો છો.